હા એવો ખરો મેં કીધું પંખો ઓરો કરો ને પાંચ વર્ષ જીવે તો બે પ્રોગ્રામ કરે કઈમ લાગે દુનિયા હા ડોંગરેજ બાપાની કથા હતી મુંબઈમાં મુંબઈમાં કથા આવે એ વખતે એ જમાનામાં એક શેઠ બંગલો જોવા તેડી ગયા ને એમાં બરોબર નવા નવા બધા નીકળેલા બધા બંગલા દેખાડ્યા આખો બંગલો ફેરવો એમાં આટલા હજાર નું ને આટલા હજાર નું ને આટલા હજારનો ફ્રીજ ને આટલા હજારનું ને બધું બતાયું પછી ડુંગરેજી બાપા કીધું આ હા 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 શેઠ તને આમાં નીંદર ભારી આવતી છે કેમ કે બાપા એ વાંધો છે નીંદર નથી આવતી તો ડુંગરેજી બાપા કહે આટલા લાખ ખર્ચી અને પાણા ટાઢા કર્યા ને કહેતા કોકના કાળજા ટાઢા કર્યા હોય તો તને આંખે નીંદર આવી જાય

અને જેને જેને જવું તે આવડ્યું છે કઈશ કૃપા કઈક યત્ન કરો આમાં માય માયગું કઈ મળનાર નથી કઈક મહેનત કરી દે ઈશ્વરે તમે દીધું છે સારું તન દીધું તનથી કરી લે સારું મન દીધું હોય મનથી કરી લે સારી બુદ્ધિ દીધી હોય તો બુદ્ધિથી કરી લે હા એમાં એમાં મન જોયું હા સાહેબ કાળ અને કેણી રીએ અને રીએ ભલાની વાત સમય વીયો જાય ધન વયું જાય દોલત વહી જાય પૈસો વીયો જાય તમારા ધંધા જટાય તમારી આમદાની જટાય તમારા ભડિયા જટાય તમારી દુકાનો જટાય તમારા કારખાના જટાય પ્રદા કદા અને લક્ષ્મી આ ધરા પણ બદલે ધણી આ પ્રજા ધણી બદલે ધરતી ધણી બદલે લક્ષ્મી ધણી બદલે ઝઘડો ધણી બદલે પણ નટવર અવર ધારે નહીં કીર્તિ વરી એને કીર્તિ નામની સ્ત્રી એવી છે કે જેને પરણી પરણી મેપા મોભણી મેપા મોભની થાય દેવાય બોધરની દેવાય બોધરની થાય જોગીદા હાપાની જોગીદા હાપાની થાય પ્રતાપની પ્રતાપની થાય તમારે કમાવી તો બિરદી કીર્તિ કમાવી પડે એકની કીર્તિ બીજું જટી નો હોગે ફળિયા જટાય દુકાનો જટાય ધંધા જટાય બધું જટાય પણ કોઈની તાકાત નથી દેવાય તે પુત્ર દિયો ગઢ રાખણ ગિરનાર પણ વંશ રાખો વણાર તો તો વાગણ વાળો મેપડા તો કાળ જાય અને કેણી રહીએ સમય વિયો જાય કાળ જાય કાળ કાળ બેઠો ન રહીએ હા પણ કેણી રહી જાય કાળ જાય અને કેણી રીએ અને પછી રીએ આ તો સમદાર લંઘી સાત પછી મોર હાલે મેપડા તો જાય અને કેણી રીએ કીએ એને પસરાવી ન પડે ભાઈ તેલ નું છે પાણીમાં નાખો પછી એને પ્રસરાવવું ન પડે એ તેલનું ટીપું પાણીમાં નાખો લે ટીપુ મંડે ભંડે પસરવો આપવાય મંડે પસરવાય એ એક વખત જે માણા પોતાની કીર્તિ કમાણો હોય ને એને વાવડો લઈ જાય વાવડે વાતો વહી જાય અને પછી જગત ના પટ માથે અમર રહી જાય એટલે બાપુએ બાપુ કીધું છે ફરી વાર યાદ અપાવું કુરુક્ષેત્ર મેદાનમાં એક દસ મિનિટ સારી રીતે લવશો સમાધાન માણસો માટે આઠમા દિવસના સૂર્યનારાયણ મેર બેઠા શંખનાદ થયા હથિયારો મ્યાન થયા દુર્યોધને વિષ્ણુ પિતા પહેરી કીધું ભાભા હવે તો પેટ મેલાય છોડ હવે તો પેટ મેલાય છોડ કેટલું પેટ મેલાય રાખી લડવું કે દીકરાએ વાત કેમ કરશ કે ખાવ અમારું સેનાપતિ અમારા હથિયાર અમારા ઘોડા અમારા સારથી અમારા રેવું અમારા ભેરું સેનાપતિ અમારા જીતાડવા પાંડવોને કેમ કેમ કેસ કે ક્યાં આઠ આઠ દી થી અર્જુન લડે એ દ્રોણાચાર્યના ના શિષ્ય ને હું તાકા છે કે પરશુરામના ના તેલા હું આઠ દી બાણ આકી હકે તમારે મારવો નથી પેટમાં પાપ છે અને તઈ હથિયાર ને મુકતા મુકતા વિશ્વ પિતા ધનુષ મુકતા મુકતા એટલું કીધું ત્યાં બેટા કાયલું અર્જુન ને મારે એ કાયલું અર્જુન ને મારે શબ્દો છૂટી ગયા પાંડવોના મોદા માટે મેચ જડી ગઈ રાંધા ધાન રખડી પીડા કે કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી ભાભો બોલે નહીં ભૂલ્યા પછી કોઈ દી ફરે નહીં કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી રાંધા ધાન રખડી પીડા થાય એમાં ભગવાન કૃષ્ણ નીકળ્યા બરોબર રાતનો સમય અને નીકળ્યા નીકળ્યા ધરમ અડગો કર્યો અને કરી તો બેઠો બેઠો ઝેર ઝેરના વાટકામ બોરી અને ભાલાને ને હદાવે હરિઝેર વાટકામ બોરે ભાલાને ને પડદો પાડી આગળ નીકળ્યા ભીમ ગદા ફેરવતો હતો પડદો પાડી આગળ નીકળ્યા નકડો તલવાર હદાવતો હતો પડદો પાડી આગળ નીકળ્યા સહદેવ બાણ ને ઝેર પાતો હતો અને પથ્થર માથે ગણતો હતો પડદો પાડી આગળ નીકળ્યા ડાબા હાથ માથે ડાબો કાન રહી ગયો તો જમણા હાથ માથે જમણો હાથ રહી ગયો તો અને અર્ધ ધનુષ આકાર ની માલિક પાર્થ અર્જુન ફૂતો તો અને ભગવાન કૃષ્ણ ની હોટી અડાડી એ અર્જુન આમ ધીરે ધીરે જોયું હું છે દાદો વિષ્મકાળ પ્રતિજ્ઞા કરીને આવે આ બધા તૈયારી કરે અને તું હું તો હું તો હું તો કે તું જાગ આ શરણાગતિ બાપ આનું નામ શરણાગતિ તું જાગ ને પછી મારે ચિંતા છે ને અને એ પડદો પાડી અને પડદો અડગો કર્યો દ્રૌપદી બેઠા હતા અને એટલું કીધું કૃષ્ણા દ્રૌપદી વાને શ્યામ હતા અને કૃષ્ણ કૃષ્ણ નામથી બોલાવતા કૃષ્ણા ક્યાં ભાઈ કે ભીષ્મને પગે લાગવા માટે થઈ અને જાઓ એક શબ્દ દ્રૌપદી નો બોલ્યા નેતરની હોટીના બે છેડા હાથમાં રાખીને એક છેડો મૂકો નેતરની હોટી જેમ સીધી થઈ જાય એમ દ્રૌપદી ઉભા થઈ ગયા સિંહાસન માંથી એક શબ્દ નો બોલ્યા ચટ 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 એને પરબાર આ ડગલા ઉપાડ્યા કારણ કે દ્રૌપદી જાણતા કે કૃષ્ણ જેવો રાજકારણી ન ભૂતો ભવિષ્ય તરત કરી નખાય ભીષ્મની છાવણીમાં જઈને દ્રૌપદી એ ખોડો પાથરી પ્રણામ કર્યા દ્રુપદ દુલારી પાંડવોની મહારાણી દ્રૌપદી ના પ્રણામ એટલે ભીષ્મ એ કીધું અખંડ સૌભાગ્ય સૌભાગ્યવતી ભવ યખન સૌભાગ્ય વતી ભવા કીધું એટલે દ્રૌપદી ઉભા કીધું હાચું હું કે હું બેટા કે દિયાથી મેં બોલ્યા તા કે કાયલ અર્જુન ને મારે ને અટાણી કહો છો કે અખંડ સૌભાગ્ય વતી ભવો તો સૌભાગ્ય અખંડ રાખ્યો તો અર્જુન ને મારશો કેમ અને અર્જુન ને મારશો તો સૌભાગ્ય અખંડ રાખશો કેમ એટલે ભીષ્મ કીધું તારે ભેરું કોણ આવ્યું કે મારી દાસી આવી કે ક્યાં ઉભી કે બાપુ એ તો તમુરબાઈ ને ઊભી હોય ને કે મારે ત્યારે દાસીના દર્શન કરવા હાલો ભેડા ત્યાં દ્રૌપદી પાછળ ભીષ્મ તમને તક અડગો થયો ભયા ઊંટી ઘૂમટો તાણી દાસી ઉભી હતી બેન બેટા મોઢા માંથી પડદો અડગો કર મારે તારા મુખારવી દર્શન કરવા એટલે દાસીએ માથું હલાવી ના પાડી બીજી વખત કીધું બાપા પડદો અડગો કર મારે તારા મુખારવી દર્શન કરવા દાસીએ માથું હલાવી ના પાડી ત્રીજી વખત કીધું બેન બેટા દીકરી બાપ મોઢા માંથી પડગો અડધો કર મારે તારા મુખારવી દર્શન કરવા ત્રીજી વખત દાસીએ માથું હલાવી ના પાડે અને આમ દીષ્ણો પિતા મહે સાડીનો છેડો પકડી અને મોઢામાં પડદો અડગો કર્યો ને કૃષ્ણ પરમાત્માને દેખ્યા કરે હાય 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 કાળી આટલી હદ હતી કે પણ પિતામાં બીજું થાય હું કે ક્રિષ્ણને તો મને ખબર હતી આ દુશ્મનની છાવણી દુશ્મનની છાવણી અર્ધી રાતનું ટાણું આ દ્રુપદની દુલારી પાંડવોની મહારાણી

તો તો હું પણ મારા છોકરાપુર ની ગાદી માગે વેમ હોય ને તો મા ગંગા ની સાક્ષી પ્રતિજ્ઞા કરું છું કે આ ખોડિયા ની પ્રાણ રહે ત્યાં સુધી હું સ્ત્રીને હાથ નહી અડાડું મેં વિષ્ણુ કર્મ કર્યું તો વિષ્ણુ પ્રતિજ્ઞા આ જ કુરુક્ષત્રના મેદાન ની માલિકો શ્રીના વેહની માલિકો આવી અધી રાતના સમયે હાડીના છેડાની માથે હાથ મુકાવી અને મારી પ્રતિજ્ઞાનો ભંગ કરાવ્યો છે હું તેત્રીસ કોટી દેવતાઓ અપ્સરો ગંધરો તારણો સીધો મુન્યો તપસ્યો જોગ્યો જત્યો સત્યોગ્રહો નક્ષત્ર તારાઓને સાક્ષી પ્રતિજ્ઞા કરો છો હવારે તમારા હાથમાં હથિયાર ધારણ કરાવીને તમારી પ્રતિજ્ઞાનો ભંગ ન કરાવું તો ભીષ્મ અને કારતક હુરુદનારાયણ ઉદય થયા બરોબર લડતા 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 ભીષ્મ અર્જુન હામ હામ આવ્યા એ કાનુ પણત પણ અને અર્જુન બાણ છોડે સનન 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 કરતું બાણ છૂટે એ બાણને ને તેથી અગ્નાસ્ત્ર કહેવામાં આવતું તો આકાશની ની માલિકો અગ્નિ ની જ્વાળાઓ થાય અને સાક્ષાત અગ્નિ કૌરવો સેનાને સેના ને થયો વાડવાના નામનો એમ જોડે ભીષ્મ પિતામાં કાનુ પણત પણ અને બાણ છોડે એને મેઘાસ્ત્ર કહેવામાં આવતું હતું ઘટાટો વાદળા થઈ જાય પરવાડા પરવાડા જેવી દારૂ થાય અગ્નિને બુજાવી દે વરસાદને રોકવા અડધુંનું બાણ છોડે એને પવનાસ્ત્ર કહેવામાં આવતું હતું પવન ઉત્પન્ન થાય વાદળા વિખી નાખે વરસાદ રોકાઈ જાય વંટોળિયાને રોકવા ભીષ્મ બાણ છોડે અને પર્વસ્ત્ર કહેવામાં આવતું તો પર્વત થઈ જાય બાણના સમૂહ રચાઇ જાય દિવાલો રચાઈ જાય પવન રોકાઈ જાય પર્વતોને રોકવા અર્જુન બાણ છોડે અને વજ્રાસ્ત્ર કહેવામાં આવતું તો વજ્ર ઉત્પન્ન થાય પર્વતના ટુકડા ટુકડા કરી અને જમીન ઉપર નાખીને મગની અસ્ત્ર એમ બીચ બીત જ વાલ માલ મેઘ અસ્ત્ર હિતે જ વાલ કો કબુ હે તા વાયુ અસ્ત્ર હિતે મેઘ ગિરી અસ્ત્ર હિતે વાયુ વજ્ર અસ્ત્ર હિતે ગિરી છીન મેઘ કોઈ કોઈ મતક નહોતા દેતા મામા ત્યાં બે જ જણા લડતા હતા અઢાર અક્ષરની સેના લડવાનું ભૂલી ગઈ જે હામ હામા દુશ્મન ઉભા હતા ને એકા બીજાને ખંભે તલવાર ઉપર વી દેવાના હતા ને એકા બીજાને ખંભે હાથ દઈને જોતા હતા કોણ બાણ છોડે છે કોણ બાણ તોડે છે કોણ બાણ જોડે છે ને કોણ છૂટેલા ને પાછું બોલાવે છે ચાર પ્રકારની ધનુર્વિદ્યા જોડવું છોડવું તોડવું છૂટેલા ને બોલાવું તો બહુ હમદા દાયરો છે એ વાત મને યાદ આવે જ કરું છું ચાર પ્રકારની વિદ્યા એ જોતા હતા એટલી તપડતાથી કે નક્કી નહોતા કરી શકતા બાણ છૂટું ખેનું બાણ તૂટું ભૂલી ગયા આપણે હામામ તલવાર ઉપર વિ દેવાના હતા એ એ પિતામહ પારથ કે પ્રબલ પ્રહાર પેખી પારથી વને કે એક તે હૈરો રહો હાથે ખંભા હાથે દઈને ઉભા રહી ગયા પાર્થી વને એક તે હૈરો રહો અને એમાં અર્જુનના રથમાંથી બાણ છૂટું નહીં અર્જુનના રથમાંથી બાણ છૂટું નહીં અને કૃષ્ણ પરમાત્માએ આમ જોયું

અર્જુન રસોશાસ્ત્ર વિદ્યા ભૂલી ગયો પવન વાવાનું ભૂલી ગયો સૂર્યનારાયણ હાલવાનું ભૂલી ગયા ઘોડા ડગલા માંડવાનું ભૂલી ગયા સમુદ્ર વહેવાનું ભૂલી ગયો આ બધા ભૂલા એની આ રોકેટ નો માલિક દ્વારકા દેશ ઠાકર ધપન કોટી યાદવો ધણી પોતાની પ્રતિજ્ઞા ભૂલી ગયો પૈંજકો બિસારી ભક્ત પૈંજ પ્રતિ પ્રલી બેકો ધરી રથ અંગ રાશિ તાબુ તેરો રહો રાશિ તાબુ કેનાય પીડારિયા અને રસનું પડ્યું લઈને ડગલા માંડ્યા ત્યાંથી નવા વિસંબર સમર મે કિનો કોપ એ પોતાના રથથી ડગલા મીડા વિશ્વના હામા આમ એ આઠક ડગલા ભેર્યા પણ ત્યાંથી નવા વિસંબર સમર મે કિનો કોપ ત્યાં તો કમર તે છૂટો પટ ને અંબર પીર્યો રહો કેળેથી પીતાંબર છૂટી ધરતી માં પડી ત્યાં સીમા મજાની વાત હવે છે કેળેથી પીતાંબર છૂટી અને ધરતીની વાત પડી ગયું ન્યા ધરતી પીતાંબર કીધું મૂર્ખા અઢારક્ષો ની સેનાની ઊભી છે ને તું કૃષ્ણને ને કેળે છૂટીને રહ્યું એટલે પિત્બરે કીધું ભીષ્મથી બિન નથી આવ્યું ભીષ્મ ને બીન નથી આવ્યું કેતો કે મા કેની હી પ્રતિજ્ઞા સો પ્રેરિત કરતો તો બીના લોહકો છુબોના યુદ્ધ આદિ કીએ બાની હે અને એવી પ્રતિજ્ઞા કરીતી કે ઘોડાને હાંકવાના સાધનો સિવાય હું લોઢાની હડે નહીં લોહકો છુબોના યુદ્ધ આદિ કિએ બાની હે તો પટકો તથાપરી પાઈ બડે લોક જુઠે પરે તાકો સંગ છોડ દેના નીતિ કે નિશાની

હથિયાર નો ઘા કર્યો મૂકી અને કૃષ્ણને કીધું કે આપ કહે મે શસ્ત્ર બીના અને ભૂમિ ભૂમિરો ભાર તમે એમ કેતા કેતા અસ્ત્ર શસ્ત્ર ઉપાડ્યા વિનાનો હું ધરતીનો ભાર હળવો કરી દે આપ કહે શસ્ત્ર અને હું મેૂમિરો ભાર તો હમ ક્ષત્રિકા ના ગીને અમને ક્ષત્રિ નો તો હવે બીજી વખત પ્રતિજ્ઞા લે તો હમજીને લીધો ભીષ્મ દેવા ભટકી ન જાય પણ હવે સાંભળજો તે ચક્રનો ઘા કરી અને અખડી રમાનના માલિકે વિશ્વને ઉત્તર દીધો તો ડારી ચક્ર હરી હસી દિયો અને ઉત્તર દિયો વૃદ્ધિરાજ કે તોરી પ્રતિજ્ઞા મોર મે આજ તોર પ્રતિજ્ઞા કા એ વિશ્વ મેં મારી પ્રતિજ્ઞા તોડી હોય તો તમારી પ્રતિજ્ઞા રાખવાને ખાતર તોડી કે દુનિયામાં અબજુ મળવું હોય તો મને ભલે મળે મારા ભક્તને ન મળવો જોઈએ એટલે મેં મારી પ્રતિજ્ઞા તોડી નાખી છે સાત આઠ દસ પંદર વિદ્વાનો બેઠા હતા ને મેં એક વિદ્વાને આવી અને વાત કરી કે ભાઈઓ કે હા કે મને આજે એક દ્રશ્ય જોવા દેડ્યું ક્યાં એ કે સપનાની માલિક ઉર્ગી હું કયું દ્રશ્ય જોવા દેડ્યું કે મક્ષિકા પાદ ગાતે ને કંપાય હતી ભુવન ત્રયમ માખીએ પાટું માર્યું તો જ ભુવન કંપી ગયા એટલે ભાઈ માખી પાટું મારે ને ચૌદ ભુવન ડોલે હા માખીએ પાટું માર્યું હું અને ચૌદ ભુવન ડોલી ગયા વિદ્વાનો વિચાર કરવા માંડી ગયા કે ભાઈ આવું બીનું હોય કે એટલે ભાઈ કહે બેન એ તો કે કે ગોકુળની ધરતીમાંથી જતી નાની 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 અખડ પ્રમાણનો માલિક પગલીઓ પાડતો તો તે એકદી આવીને બળભદરે જસુદાન કીધું મા તાર દીકરો માટી ખાય મા લાલો માટી ખાય અને જસોદા લાકડી લઈને ગયા કાન જાલી અને પોતાના ઘીરે તેડી આવ્યા એ લાલા મોઢું ઉગાડી મોઢું ઉગાડી હમ કરે મોઢું નવ ગાડ એ મોઢું ઉગાડે લાકડી મૂકી દઉં હાલ મારે નહીં મોઢું ઉગાડ પાણીનું પાત્ર ભરી આયવા પાણી પાવી દઉં મારે નહીં મોઢું ઉગાડ તોય મોઢું ન ઉગાડે હાથમાં માતાજીના હાથમાં પાણીનું પાત્ર અને કૃષ્ણને વિનવે તોય મોઢું ઉગાડે નહીં એમાં નારદ નીકળ્યા નારદને કીધું આ મોઢું નથી ઉગાડતો હવે શું હોય એમ કહો કે મા કે લાગણી મોઢું ઉગાડે જોશા દાય કીધું લે મા દીકરાને મારા નહીં મન મા કે એ મા કર્યું મોઢું ઉગાડ્યું ચૌદ રમાનું મુખની માલિકર બાર સૂર્ય અગિયાર રુદ્ર આઠ વસુ બે અશ્વિની કુમાર પૃથ્વી પવન પાણી અગ્નિ અવકાશ જશોદામ ધ્રુજી ગયા કે હું કોઈને તેને તેડી આવી લાવી તો લાલા ને ને ધ્રુજી ગયા ગળું મીડું હુકાવા કેને તેડી આવ્યા મને હું દેખાય તો બ્રહ્માંડ દેખાણા ધ્રુજી ગયા અને એમાં પડખે પાણીનું જે પાત્ર લઈ આવ્યા એ માતાજી પોતાના ગળાને ભીનું કરવા માટે થઈ અને પાત્ર ઉપાડ્યું અને આમ પાત્ર લઈને પીવા ગયા એ વખતે કૃષ્ણ બરાબર શું છે માના વાટકામાં એ જોવા માટે થઈને આમ નદર નાખી એટલે કૃષ્ણના મોઢામાં જે તવ દમાન ભમતા તેનો પડછાયો છે એ પાણીની માલિકો પીડ્યો અને એ વખતે ક્યાંથી ઉડતા ઉડતા માખી આવી એ પાણીને પાટું મારતી ગઈ ને વહી ગઈ તેથી ભુવન ત્રણ કંપીતમ તેથી ત્રણ ભુવન છે કંપી આ તો એક એક શબ્દો ની વાત થયા બાપુ સામે બેઠા છે પ્રકાશ બાપુ હા આપણો નાથ સંપ્રદાય એને જઈને આપણે એમ કહે કે આદેશ એટલે હામે એમ કે આદેશ આપણે એમ કે આદેશ એટલે એમ કે હામાં એમ કે આદેશ આદેશ નો અર્થ નથી હુકમ આદેશ એટલે હુકમ નહી આદેશ એટલે હુકમ ન થતો ઈશ્વરાધી માત્મા હરિશ્મા લખ્યું છે આદેશ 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 મોતીધામ છંદમાં આદેશ એટલે હુકમ નહીં સંસ્કૃત શબ્દ છે અને આદેશ નો આદ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે એમ કે એને યાદ કરી કે આદેશ એટલે એ હામાં એને યાદ કરે કે આદેશ બધા આદેશ્વર એક જ ઈશ્વર એક જ ઈશ્વર હા પણ બધું વસ્તુ બગડી જાય અટણ કોક નવરો બેઠો કઈ બીજા ધંધા કરે હું ગોરક ધંધા કરો નો કે હું ગોરખ ધંધા કરે આ શબ્દ બહુ સારો ગોરખનાથજીએ બત્રીસ કડીનો એક ચીપિયો બનાવ્યો હતો અને એવો ચીપિયો બનાવ્યો હતો કે એમાંથી બત્રીસ કડી તમારે કાઢવી હોય ને તો અતિશય તમારું ધ્યાન એકાગ્ર હોવું જોઈએ તો એક કડી માન નીકળે એ બત્રીસ કડી જો કોઈ કાઢી દે ને તો એ સિદ્ધ થઈ જાય એને બગાડી નાખ્યો શબ્દ હા બગાડી નાખ્યો એક એક શબ્દ માટે ઈશ કૃપા કંઈક યત્ન કરો આમાં માઈ ગયો કાંઈ મળનાર નથી હિંગોળ દેહ માનવનો મળ્યો મનુષ્યનો આ દેહ મળ્યો છે બડે ભાગ માનુસ્તાન પાવા સુર દુર્લભ ગ્રંથ દેવતાઓને દુર્લભ એવા મનુષ્ય દેહ મેળવશે તો જગતના પટમાંથી આવ્યા છે એ તો કઈ કરી દાવું